વાપી તથા ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી નદીઓમાં નવા નીર આવ્યા છે. દમણગંગા નદીમાં ઉપરવાસમાંથી ભારે પાણીની આવક. દમણગંગા નદી પરનો વિયર ઓવરફ્લો થયો. વિયર ઓવરફ્લો થતાં જ નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. દમણગંગા નદી કિનારાથી દૂર રહેવા પણ પ્રશાસને લોકોને અપીલ કરી છે. તો નવા નીરની આવક થઈ છે, જેને લઈ જે ઓવરફ્લો થયો છે વિયર, નયનરમ્ય દ્રશ્યો પણ સામે આવ્યા. ત્યારે વિયરની પટમાં જવા માટે ન જવા માટે પણ પ્રશાસને લોકોને અપીલ કરી છે. તો ઉપરવાસમાં પણ ભારે વરસાદ છે અને સારા વરસાદને લઈ અનેક સ્થાનિક નદીઓ જે છે તેમાં નવા નીર આવ્યા છે. આ સાથે જ અનેક જળાશયોમાં પણ નવા નીરની આવક થઈ, ત્યારે દમણગંગા નદી પરનો જે વિયર છે તે પણ ઓવરફ્લો થયો. સમાચારમાં આગળ વાત કરીએ તો મધુબન ડેમ કે જ્યાં પણ નવા નીરની આવક થઈ છે. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ. મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં વરસાદ. ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. મધુબન ડેમમાં તેતાલીસ હજાર ક્યુસેક પાણીની આવક. ડેમના આઠ દરવાજા બે મીટર સુધી ખોલવામાં આવ્યા. ડેમમાંથી દમણગંગા નદીમાં પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ડેમમાંથી પાણી છોડાતા દમણગંગા નદી પણ બે કાંઠે વહી રહી છે. તો ઉપરવાસમાં પણ ભારે વરસાદ, જેને લઈ અનેક જળાશયો, ચેકડેમોમાં નવા નીરની આવક થઈ છે. મધુબન ડેમમાં પણ પાણીની ભરપૂર આવક થતા ડેમમાંથી દમણગંગા નદીમાં પાણી છોડવામાં આવ્યું. ડેમમાંથી દમણગંગા નદીમાં પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવતા નદી પણ બે કાંઠે વહી રહી છે.